નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજની વાત કરીએ તો મિત્રો સોનું જે સતત વધી રહ્યું હતું જેની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો આજે પણ બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો વર્ષ બે હજાર પચીસના પ્રથમ ચાર મહિના પૂર્ણ થઈ ગયા છે અને બે હજાર પચીસ દરમિયાન સોનું જે છે જેમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો અને સોનાના ભાવ જે છે એ મિત્રો કોક દિવસ વધતા તો કોક દિવસ ઘટતા જોવા મળી રહ્યા હતા. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસ દરમિયાન આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને આજે શું રહ્યા તમારા શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો ખરીદવાનું પસંદ કરતા હોય છે, કારણ કે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સૌથી વધારે લોકો જે છે એ સોનાની ખરીદી કરતા હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો નિષ્ણાંતોના દ્વારા સોનાના ભાવમાં જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર હજુ પણ આ પીળી ધાતુ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને આ વખતની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં સોનું જે છે એ બે હજાર પચીસના અંત સુધીની અંદર એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસના પ્રથમ ચાર મહિનામાં સોનું જે છે એ ઘટતું જોવા નથી મળ્યું અને સોનાના ભાવ જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા. તો સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે જેની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી ગુજરાતના શહેરોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને ચુમ્મોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્યોતેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું આજે સવારે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને બોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર સાતસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સત્તાવન હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ સામાન્ય રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ આજે સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી સત્તાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી સત્તાણું હજાર નવસો ઉપર ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય માનકીય સંગઠન દ્વારા તમને સોના તેમજ ચાંદીની ઘણી બધી ઓળખ પણ આપવામાં આવે છે. અને જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે સોના ઉપર હોલમાર્ક ચોક્કસથી ચેક કરવો જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું, અઢાર કેરેટ સોનું અને એકવીસ કેરેટ સોના ઉપર તમને અલગ અલગ હોલમાર્ક પણ જોવા મળતા હોય છે. અને વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ક્યારેક સોનાના ભાવમાં વધારો થયો છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો આ દિવસોમાં અમેરિકા અને ચીન વચ્ચે રહેલી ટેરિફિક વોરના કારણે સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર અસ્થિરતાનો માહોલ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનું જે છે એ મિત્રો હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થશે તો કયા આધારે થઈ શકે? તો મિત્રો, જ્યારે પણ સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળતો હોય છે. અને હવે વાત કરીએ તો મિત્રો, તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો સોના પર ખરીદીને ઘટાડો ક્યારે જોવા મળશે? ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે કે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો ઘણા બધા રોકાણકારો માટે હાલ અત્યારે ખૂબ જ સારી તક જોવા મળી રહી છે કે તમે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. અને હવે મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો એક લાખને છ હજાર રૂપિયાના સ્તરે પણ પહોંચી ગયું હતું અને ત્યારથી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ, જો તમે દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાં કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને બાવીસ કેરેટ સોનામાં નવસો ને સોળ હોલમાર્ક જોવા મળે છે, જ્યારે ચોવીસ કેરેટ સોનામાં આઠસો ને પંચોતેર, જ્યારે અઢાર કેરેટ સોના ઉપર સાતસો ને પચાસ લખેલા હોલમાર્ક જોવા મળતા હોય છે. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક ચેક કરવા જોઈએ. તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક સમાચાર કે તમે જાણીને ચોંકી જશો. જી હા મિત્રો, વાત કરીએ તો અમેરિકા અને ચીનની વાત કરીએ તો મિત્રો ઘણા બધા દેશો વચ્ચે ટ્રેડ વોર ચાલી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોને સતત અસર થતી જોવા મળી રહી છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી આગામી દિવસોમાં આ સોનું જે છે એ અત્યાર સુધી રેકોર્ડ બ્રેક વધારો જોવા મળી રહ્યો હતો. અને હાલ વાત કરીએ તો મિત્રો અત્યારે સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોના તેમજ ચાંદીને લઈને મહત્વના કંઈક નિર્ણયો પણ આવી ગયા છે. જી હા મિત્રો, વાત કરીએ તો દેશના વાયદા બજાર અનુસાર સોનું જે છે એ મિત્રો ઘટતું જોવા મળી રહ્યું છે, પરંતુ ઘણી બધી બેંકો દ્વારા સોનાની ખરીદી પણ કરવામાં આવી રહી છે. જેમ કે વાત કરીએ તો ચીનની બેંકો દ્વારા સોનાની ખરીદી અને જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય લેવલે સોનાની કિંમતોની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હવે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનું જે છે એ બે હજાર પચીસના અંત સુધીની અંદર એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. અને હવે ખાસ કરીને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો હાલ ટૂંક સમયની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ઘણા બધા નિષ્ણાંતો કહી રહ્યા છે કે બે હજાર પચીસમાં જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદી જે હાલ અત્યાર સુધી એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જેની કિંમતોમાં પણ દિવસે ને દિવસે ઘટાડો નોંધાઈ રહ્યો છે અને ચાંદી જે છે એ મિત્રો ફરીથી સસ્તી થતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થઈ ગઈ છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું અને જેની અંદર ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદીમાં બે હજાર પચીસના અંત સુધી શું ભાવ રહે છે.